Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? Welcome back to our new vlog. I hope તમે બધા મજામાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. તો ફિલહાલ અત્યારે તો બહુ જલ્દી અર્લી મોર્નિંગ થઈ ગઈ છે, કારણ કે મમ્મી પપ્પા જઈ રહ્યા છે નેસડી, મમ્મીના પિયર, અને ફિલહાલ એમને મારે મૂકવા જવાના છે. તો અર્લી મોર્નિંગ આજે તો કમ્પ્લીટલી ફ્રેશ થઈ ગઈ છું. તો ચાલો હવે બહાર જઈએ, મમ્મી પપ્પાને મળીએ અને ત્યાર પછી આપણું જે રેગ્યુલર રૂટીન છે એ બધું સ્ટાર્ટ કરીએ. ભાઈ ભાઈ હરખ તો જોયો એને, જાય બૂટ બૂટ બધું રેડી થઈ ગયું છે.
તઈ શું કાંઈ ઘટે?
સસરાની ઘરે ગયો તો પપ્પા નવા કપડા અને ટકાટક રેડી થઈ ગયા છે પપ્પા.
સસરાને ઘેરે જવું છે. તઈ એટલે સસરાનું ઘર તો હો વરે જૂનું નહીં.
હા ખરેખર હો પપ્પા, તમારા લગ્નને કેટલા વર્ષ થયા હશે?
મારા ચોત્રીસ વર્ષ થયા છે.
તો અત્યારે આમ જાઓ તો આમ કાક કાક જ લાગે.
તેત્રીસ ચોત્રીસ વર્ષ તો છે જ ને. હારી હારી એ
અને પિયરી પિયરી મમ્મીને
હા, એને જોવું પડે, એને માવતર જવો કેટલો હરખ છે જોજે.
એને તો થેલો અમારો ઓડો મોટો ભર્યો છે. વિશાલ કહે કે મમ્મી એ થેલો, હે મમ્મી હજી પપ્પા કબાટ કટલાઈમાંથી ઓલું
હા,
હા, એ એ છ વાગ્યાના કટલેરીમાં છે
હજી કાંઈક એમ કે હજી કાંઈક થોડુંક લઈ લઉં. હે મમ્મી એ કે કેમ કે કે પપ્પા કે તારા મમ્મી કે છ વાગ્યાના કટલેરીમાં છે.
કટલેરીમાં દુકાન આવ્યા તઈ
થેલો ભરાઈ ગયો છે અમારો કમ્પ્લીટ અને વિશાલ ઓન the way છે પપ્પા.
એમ ને
હા તમે જાહો એટલે લગભગ અડધી કલાક જેવો સમય રહે ત્યાં તો આવી જાય એવું છે.
આવી જાય. સારું, સરસ. બીજું એટલે જી આવી.
આમ પટોળો બટોળો પહેરીને રેડી થઈ ગયા છે.
તઈ ભાઈ ગામ જાવ કે વાત તો થોડી છે.
સાચી વાત છે, પિયરમાં જાવ છે ત્યાં પપ્પા ઓલું હું ઓલું ઉતારે બસ સ્ટોપે ત્યાંથી મોઢું મોટું થાય કે ભાઈ
હવે અહીંયા ડુંગર આવે છે ને, સલાવા વર્ષે ડુંગર આવે છે ને, ત્યાં મળશે મોટું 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 થવાનું.
પપ્પા કે મારે ચાલવું જોઈએ
હા, અમારે તો એ ઉતરી હોત જાય બસમાં નીચેથી. મારે પકડ રાખવા પડે, મારે પકડ રાખવા પડે, બસ નીચે ઉતરી જાય ચાલુ બસે તો.
એવું ચાલુ બસ એવું છે
હા, પિયરી માવતરનું ઘર આવે એટલે તો હરખ ખમાય નહીં.
બધાયના મમ્મીઓ. અત્યારે મારા ફઈને મેં તમને નહોતું કીધું કે આપણી જેમ તમારી જેટલી જ ઉંમર છે કે ભાઈ છોકરા પૌણી ગયા બધું એની ઘરે છોકરા થઈ ગયા તોય તે કે અમારે માવતર ની આવવું હોય તો અંદરથી હરખ જ હમાતો ન હોય,
એ તો છે જ ને, માવતરના ગામના ઝાડવા દેખાતા હોય ને તો હરખ થાય.
હરખ થાય
નથી કેતા માવતરના ગામનું કૂતરું આવ્યું હોય ને તો એમ થાય કે આ મારા ગામનું કૂતરું છે, હરખ થાય છે
ખાલી
એવું છે.
માવતર.
ખાલી ડુંગરો થોડોક ભળે ને તો એટલે આપણો અમારો હોય એરિયો છે.
કયો તો મમ્મી આ આપણે તમે વરસથી પછી જાવ કે વચ્ચે ગયા હતા?
વરસ થઈ ગયું છે.
ગયા હતા ને મારા મોટા બા ધામમાં ગયા ને ત્યારે ગયા હતા.
હા,
હા, એ થઈ ગયા ગયા હતા.
એટલે વરસ જેવું થઈ ગયું છે આમ તો.
એટલે હા, એમ વરસ દિવસ પછી જાય છે મમ્મી.
હમ
એટલે આ તો પાછું અહીંયા સુરત બધે મળ્યા હતા ફેમિલી આખું, ત્યાં પિયરનું, અત્યારે પાછું પિયરનું ફેમિલી આખું મળવાનું છે.
હા, ત્યાં મળશે પાછા મિત્તલ ને ભાર્ગવ ને બધા.
ઉપર ઉપર બે દીમાં બે વાર લાવો મળી ગયો પપ્પા આ મહિનામાં.
તો લાવો એના ભાઈમાં હોય ને તો મેળા જ કરે ને.
હા,
હા, એવું છે. તો પેલા મમ્મી એકલા જવાના હતા, પછી પપ્પા ભેગા ભેગા જાય છે જોડે.
હા, હું આટો મારી આવું ને હમણાં જોવાથી સસરા ન્યા.
વરસાદ જે હોય તો એકલા હોય તો બે હોય તો સારું પડે એમ, એકલા આઘું બહુ રહ્યું એટલે મેં કીધું બે જાય.
આ તો મમ્મી સારું પડે, આઘું રહ્યું થોડું એટલે.
વરસાદનો માહોલ થયો ને, જો ને
હમ.
હા, અરે આમ જોતા અહીંયા પેલા હવે મેં પૂછ્યું, મેં કહ્યું આવીને વયો ગયો લાગે છે.
અત્યારમાં આદર થયો છે વરસાદ, તો પવન પડી ગયો છે અને ગરમી થાય છે ને તો વરસાદ આદર થયો છે, બધું ભેગું થયું છે અને મેન મહેમાન હારે પૂછે એવું લાગે છે.
અને આજ તો પપ્પા આવશે હો, થોડો થોડો અહીંયા અમરેલીમાં આવશે, ત્યાં ખબર નહીં એ બાજુ ભેગો થયો છે. મમ્મી સુરત ગયા તેની જેમ
હા, ત્યાં એ પૂજા કર વરસાદ ચાલુ થયો તો
વરસાદ ચાલુ થયો તો.
ચાલુ થયો તો
એમાં ભાગશાળી માણસ હોય ને ત્યાં જાય, જ્યાં જાય ત્યાં વરસાદ ચાલુ થાય.
વરસાદ ચાલુ થાય એવું છે.
હા એમ, એટલે મેન મહેમાન હારે પૂછે એવું લાગે મને તો.
નહીં, ત્યાં તો લગભગ નહીં હોય પપ્પા, અહીંયા અંધારું થયું છે, ગટા ટોપ ચડ્યું છે. વિશાલ આવે પેલા વરસાદ ન હોય તો સારું પપ્પા, નકર આમ હું પલીને જાય.
કાંઈ ના હોય ને પછી
નાઈ લીધું છે અત્યારમાં,
નાઈ તો લીધું ભાઈ કા
નાખી જશે.
નાઈ લીધું, પૂજા થઈ ગઈ છે મારે.
પૂજા થઈ ગઈ. હા,
તો નાસ્તા પાણી તમારે બેન થઈ ગયા કે બાકી છે?
ખાલી જાઓ નાસ્તા,
તો બસ,
એ તો હા બે
આપણે તો પછી નાસ્તો કરી લઈએ, બરોબર?
તો હવે હું વિશાલ બાકી છે, અમે હારે કરશું. હવે મમ્મી જાય એટલે મારે કામ કરી રહી ત્યાં તો આવી જાય મમ્મી.
હા હા હાલો
આવી જાય.
અને વહેલા વહેલા પાછા.
આવી જાય તો અમે નીકળી.
હા હાલો તમે નીકળો,
જય સ્વામિનારાયણ.
હા હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. વાગી ગયા છે અત્યારે સાડા છ અને એની સાથે સાથે આપણે મમ્મી પપ્પાને મૂકીને આવી ગયા છે પાછા ઘરે. થોડો થોડો વરસાદ હતો નીકળ્યા ત્યારે, પણ અત્યારે કંઈ એટલો બધો વાંધો ન થાય. પપ્પા તો નાસ્તો કરીને નીકળ્યા છે અને વિશાલને ફોન કર્યો તો હજી એમને બે અઢી કલાક જેવું થશે, સાડા આઠ પોણા નવ થઈ જશે, તો ત્યાં સુધી તો ભૂખ્યું રહેવાશે નહીં. તો ચાલો ફિલહાલ આપણે એકલાની કંપની છે તો નાસ્તો કરીએ, પેટ પૂજા કરીએ અને વિશાલ આવે પેલા કામ વામ કરીને ફ્રી થઈ જઈએ. અભી બજ ચુકે હૈ પૌને નौ और यहाँ पे देखिए. જય સ્વામિનારાયણ, ગુડ morning.
જય સ્વામિનારાયણ. Good Morning.
કેવું કર્યું
બહુ મસ્ત હો.
અને થકાન?
થાક તો લાગે જ ને.
તો આજે જો મમ્મી ગયા, મમ્મીને જે મૂકીને આવી વિશાલ સાડા છ ત્યાં તરત જ બસ મળી ગઈ એસડી ની.
એ ફોન આવ્યો તો હું બસમાં હતો ને ત્યારે મારા પપ્પાનો ફોન આવ્યો કે ક્યાં પહોંચ્યો?
હા
મેં કીધું અહીંયા પહોંચ્યો. તો તમે કે હું તો ચલાળા પહોંચી ગયો.
હા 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 હા
હા, એટલે મેં કીધું કેટલા વાગે ગયા? કે સવારે છ વાગ્યાના નીકળી ગયા.
તો અરે પછી અને અમે એવું થયું બરોબર વિશાલ હારું થયું વહેલા નીકળ્યા. અમે હજી મમ્મીને મૂકીને હું રિટર્ન આવતી હતી ને અને વરસાદ આવે વરસાદ આવે બાપા રે, મેં કીધું હવે હું પપ્પાને લઈને પાછી રિટર્ન જઈશ ને તો મેં કીધું અમે પલ્લી જ જવાના છે. પછી
આ તો બહુ ઓછો છે, અમારા રસ્તામાં તો બહુ જાજો આવ્યો હતો.
એટલે તમે જો મને ફોન કર્યો તો ને વરસાદ કેવો, પણ આ કાંઈ નથી. અત્યારે જો હું પપ્પાને મૂકીને આવીને તે બહુ વરસાદ હતો, અત્યારે પાછો ઉઘાડ થઈ ગયો છે. અને આજ તો અમે ઘરમાં માયા મૂડી બે હમણાં તો કાલ મમ્મી કહેતા હતા કે સંજોગ જ એવા છે, કોઈ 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 ત્રણ ચાર દી ભેગું રહેતું જ નથી. હવે જો, અને ઈ તો તમને હજી કહેવાનું રહી ગયું મારે વિશાલ.
એવું છે.
મમ્મી ચાર મમ્મી મને હજી કાલે જ ગઈ ગયા કે હું ઈ કે કે વિશાલ ગયો એને એને ત્રણ ત્રીજો દી છે તમે ઘરેથી નીકળ્યા એને, અને હવે બે દી મમ્મી નથી એટલે પાંચ દી કે પાંચ દી એવું વિશાલનું મોઢું ભાળે તો કે ભાઈ હા પાંચ દિવસ પછી વિશાલને મળશે મમ્મી, પણ ત્યાં તો મમ્મી આવે ને વિશાલ જાય.
હા હા, પાછું ભાવનગર છે પાંચ તારીખે, એટલે ત્યારે મમ્મી નહીં હોય.
હા, પાંચ તારીખે ભાવનગર છે અને અમદાવાદની પાછું બુક થઈ ગયું જ ને?
અમદાવાદ અગિયાર તારીખે છે.
ઓહો, લાઈન વાઇઝ બુક જ છે એમ ને બધું એવું છે.
હા, બધું બુક થઈ ગયું.
Thank you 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 so much તમારી તમારી બર્થડે ગિફ્ટ ઉપર.
Welcome. પણ કેની વાત ઉપર? એટલે તે ખોલીને જોઈ લીધી હોત?
જોઈ લીધી. તમે કીધું તું કે, પણ ભાઈ મને એમ લાગ્યું તમે કીધું તું કે તું ખોલ નાખજે.
હું આવું ત્યારે મેં કીધું લઈ ને શૂટિંગ ને બધું લઈએ.
કાંઈ નહીં, હવે હાલશે, પણ ગમી ગઈ ને મારી ફેમિલીને મેં બતાવી દીધી.
ઠીક, મમ્મી પપ્પા હતા?
હા, મમ્મી પપ્પાને બતાવી.
ઓકે, કેવું લાગ્યું?
બહુ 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 ઘડીક વાર તો વિશાલ કાગળિયા નીકળતા હતા ને અંદરથી નકરા, તો મને એમ કે આમાં કઈ હશે કે કઈ હશે જ નહીં, વિશાલે કાકરા નાખ્યા હશે. ત્યાં તો પછી કાગળિયા ધીમે ધીમે ખુલ.
પેકિંગ જ એ રીતનું હતું ને,
હા, એટલે મેં કીધું પેકિંગ મસ્ત હતું ને મેં કીધું દેવાવાળું માણસ જ હાજર નથી. તમારી ગિફ્ટમાં તો નકરા કાગળિયા જ નીકળતા હતા ન્યૂઝપેપર, તો ઘડી કમની એમ લાગ્યું કે આમાં કઈ હશે જ નહીં.
વસ્તુ બહુ નાની હતી અને કાગળિયા જાજા, પણ તોય હજી બહુ જાજા કરવા હતા, ટાઈમ નહોતો એ, નકર તો દડો બહુ મોટો બનાવે છે.
હા, ટાઈમ નતો બહુ મોટો દડો. પપ્પા કે હોનાનો દડો આપ્યો છે વિશાલે, કારણ કે ઓલો ન્યૂઝ આપણે કાગળિયા ઉપર ન્યૂઝપેપર ઉપર તમે ઓલું રેપ વીટું હતું ને ગોલ્ડન કલરનું, તો પપ્પા કે હોનાનો દડો દીધો છે કે વિશાલે, સેલો ટેપ હતી નગરી.
હા હા, સેલો ટેપ હતી ને. હા
તો એવું હતું. તો ગિફ્ટ બહુ મસ્ત લાગી. આરવીની ગિફ્ટમાં તો તમને ખબર નથી, તમારી ગિફ્ટ તમને ખબર હતી કે એમાં શું હતું, પણ આરવીની ગિફ્ટમાં હતા આપણે ઓલા વિશાલ દોરી દોરી વાળા સેન્ડલ ન હોય લેવા જ તા મારે.
હા, તારે લેવા હતા એક દિવસ વાત કરી હતી.
એ જો ને આરવી આપણે વાત કરી હતી તો એને મગજમાં રાખી લીધું, દોરીવાળા સેન્ડલ જ ગિફ્ટ કર્યા. બહુ મસ્ત લાગે છે, તમને બતાવો.
મને બતાવ તો ખરા ક્યાં છે.
ચલો, આ છે મારી બ્યુટીફુલ ગિફ્ટ,
ને બહુ મસ્ત છે. શું તારે જેવું જોતું તો એવું જ મળી ગયું.
દોરીવાળા. એવું જ મળી ગયું. એ ક્યારે વિશાલ આપણે ઝુડિયોમાંથી અને વેબસાઇટમાંથી ત્યાંથી બધીથી વન પીસ લીધા છે ખબર?
હા, ત્યાં જોયું તો આપણે.
અહીંયા જોયા હતા આપણે બધા જે આપણે વન પીસ લીધા ને, બ્લુ વન પીસ મેં પહેર્યું હતું દમણ, એની હારે બહુ મસ્ત લાગે.
હા, પછી ઓલું ઓફ વ્હાઈટ છે, ગ્રે.
ઓફ વ્હાઈટ ઉપર લીધું, એ તો હજી પહેર્યું જ નથી, એ તો ક્યાંક આપણે ફરવા જાશું ને ત્યારે પહેરીશ, એની ઉપર એટલા સરસ લાગશે.
હા, એની ઉપર બી બહુ મસ્ત લાગશે.
પછી આ મારા બર્થડે ઉપર જે વન પીસ પહેર્યું હતું એમાં એટલા સરસ લાગે, અને હજી એની જેવું એક છે એમાંય સરસ લાગશે.
હા, ઠીક, પહેર્યા જ રાખો, બીજું શું.
એટલે કલર કોમ્બિનેશન મસ્ત લીધું. અને વિશાલ તમે જાઓ ઓફિસે અને પછી હું ઉપાડું મારું પેકેજિંગનું કામ.
હા હા, તારે થોડુંક પાર્સલનું કામ છે ને આજે.
એટલે હા, આજે મમ્મી પપ્પા કોઈ નથી ને તો જમવામાં તો આપણે બે જ છીએ, એટલે કામ એટલું બધું નથી.
હા
તો મેં કીધું આજે મારે બધા પાર્સલ ડિલિવર થઈ જાય, એટલે સારું.
હા હા, બરોબર છે.
ચલો તમે ઓફિસે જાઓ, બાય બાય.
સારું, ચલો. હા, બાય બાય.
પછી મમ્મી ગયા હતા સુરત, તો ત્યાંથી આ બધી શોપિંગ કરીને આવ્યા છે. મમ્મી પર્સ બહુ મસ્ત લીધું છે.
ઓલા શું છે, મેં પાઉચ એક જ મારી પાસે હતું તો ખરા પાઉચ, ઓલા કોમલ બાબુ પાસે નથી મગાવ્યા, એ કટલેરીના હતા.
કટલેરીના. હા હા હા,
પછી એમાં મારે એવું થાય કે એ બે ત્રણ પાઉચ લઈ જવા પડે ને તો નથી.
એટલે એ નથી ભેગું થતું.
પછી હું ને મામી
તો મેં મોટું લીધું, મેં કહ્યું મને ખબર હોત કે મમ્મીએ લીધું છે તો હું લેત જ નહીં.
તો હું ને મામી ગામમાં ગયા ને તો પછી મેં ભાળ્યું ને તે આ કપડાનું છે પાયું.
હા, બહુ મસ્ત છે, પણ આમ કલર વલર અને
હા, કલર એ છે ને અંદર ઓલું લેધર અને બહાર કપડું, ત્યાં હટ દઈને ફાટે નહીં.
બહુ મસ્ત છે.
ઓલું બહાર તમારે આવે ને એ બધું પ્લાસ્ટિક આવે.
પ્લાસ્ટિક આવે, ઘણા બધા ખાના છે.
હા, તો જો કેટલા ખાના છે, જો જો આ આ ખાનાની અંદર આપણે બ્રશ ને એવું રાખવું હોય તો એ રહી જાય, ખાલી મારે એકલીને જવું હોય તો.
જો બહુ મસ્ત લીધું છે,
અને આની અંદર બંગડિયું ને એવું, અને હજી આ ખાનું.
મસ્ત પાઉં. અને ડ્રેસની શોપિંગ આમ જો આ ઢગલાબંધ ડ્રેસની ખરીદી કરીને મમ્મી લાવ્યા છે.
હમ
એક હારે પાંચ ડ્રેસ, હવે કેદી સિવા હે રામ જાણે. આ હાડી તો ઓલી હતી,
આ આ તો હાડી લઈ દીધી તાર પપ્પાએ ઈ.
હા એ તો પપ્પાએ લઈ દીધી હતી. આ આપણે કિરણ દીદીએ મોકલી.
પછી આ
ઢગલાબંધ ડ્રેસની ખરીદી કરીને આવ્યા છે અને આ મારી ફ્રેન્ડે મમ્મીને ગિફ્ટમાં આપી છે નિરાલીએ. અને આ બધાય ડ્રેસના કાપડ મમ્મી સુરતથી લઈ આવ્યા છે હવે ને સ્ટિચિંગમાં નાખવાના છે. એક બે તો સ્ટિચિંગમાં નાખી આવ્યા છે કા,
બે નાખીશ, પણ મેં કીધું એનું ફિટિંગ મને હરખું આવે ને, કારણ કે આ દિવાળીએ ફરવા જવું જ ને, એટલે મેં કીધું કે આ વખતે છે ને મારે લેગીજ કુર્તી નથી લેવા.
હરખું આવે તો આ બધા સીવડાવવા નાખો. હા, આ ડ્રેસમાં મજા આવે પહેરવાની
હા, ડ્રેસમાં છે ને બેહવા ઉઠવામાં અને આમ ઈઝી રહી.
બધી રીતે, ઈઝી રે.
હા, એટલે જો આ આ આ બધા ડ્રેસના કાપડ મેં છ લીધા. કેટલા?
થોડા ને ઘણા.
થોડા ને ઘણા.
આમાં વિશાલ મને કે મારા વિશાલને કેવું થાય કે મમ્મીએ થોડા ને ઘણા છ લીધા છે.
હા, જો છ ડ્રેસનું કાપડ લીધું છે.
મસ્ત કાપડ છે. સિવાતા આમ અત્યારે આઈડિયા નો આવે.
આ જો આ આ વ્હાઈટ કુર્તી છે અને આ દુપટ્ટો છે.
ઓકે, અરે વાહ, દુપટ્ટો બહુ મસ્ત છે હો.
હમ અને સલવાર અંદરની છે ડિઝાઇન વાળી, બ્લેક ડિઝાઇન વાળી છે.
બ્લેક કઈ છે એટલે અત્યારે, હા એટલે અત્યારે આઈડિયા નો આવે જ્યારે પ્રોપર સિવાય ને.
જો આ રીતે છે પેટર્ન. હા, સિવાય ને ત્યારે.
આ મારા ડ્રેસ હતા ને તો મને મેં કીધું આ કઈ રીતે, મેં કીધું આવું હોય છે, પણ જ્યારે સિવાણો ને પછી બહુ મસ્ત લાગે છે આ.
હા, અને આ કલર તો બહુ મસ્ત છે. જો આખો આ મરૂન કુર્તી છે આ, અને આ દુપટ્ટો છે, અને આ બ્રાસાનો છે ડ્રેસ, બધી બ્રાસાની ડિઝાઇન છે અંદર, જો આમાં દેખાય.
હા હા, ઈ બહુ સરસ છે. હા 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 હા, બ્રાસો છે, બહુ મસ્ત છે.
હા, અને આ સલવાર છે. આ આ આ કાળો નથી પણ navy blue છે.
આ બહુ સરસ છે હો. આ blue, navy blue, navy blue છે, રોયલ બ્લુ છે, પણ આમાં બ્લેક દેખાય છે.
હમ હા, એક ઈ છે અને એક આ કાપડ લીધું.
રોયલ બ્લુ અને રેડ છે, બહુ મસ્ત છે. આ આ આ કાપડ જ છે ને?
હા, ઈ ઈ ઓલ ઓર્ગેન્જા.
ઈ ઓર્ગેન્ઝા કાપડ છે.
હા હા, અને એક આ છે, ઈ આની આરે આ સલવાર છે અને અંદર આવી લીલા કલરની ઓલી છે.
હા, ઓકે. તો મમ્મી મસ્ત મસ્ત ખરીદી કરીને આવ્યા છે અને મેન તો કલર બહુ મસ્ત છે.
કલર બધા હારા છે ને.
તો મેં તો જોયા જ નહોતા. મેં કીધું મમ્મી કહે કે જોતી તો જાય કે લઈને આવ્યા પછી.
હા,
એટલે મેંદાની પૂરીના મમ્મી બહુ બધા ઓર્ડર આવી ગયા છે,
મેંદાની પૂરી તો વરસાદ હશે ને તોય થઈ જશે.
તોય થઈ જાય. એટલે મેંદાની પૂરીના ઓર્ડર છે, એટલે મમ્મી પછી આવીને બનાવશે. ભરેલા શાકના મસાલાના એટલા ઓર્ડર છે.
હા
શાકનો મસાલો તો આજે બની જ જશે,
હા, એ તો બની, એ તો રેડી થઈ જશે.
એ તો આજે રેડી થઈ જશે.
હા
અને અથાણા થોડા ઘણા છે હવે,
હા, એ જે અવેલેબલ છે એટલા રાખવાના.
એટલા છે.
હા, તું તું વહી ગઈ ને સાસરે, પછી નિરાલી પાછી મારી પાસે બેસવા આવી હતી એક દી, અને ઈ ને એના મમ્મી અને ઈ મને જા ઈ કે કે આંટી તમને બહુ જ બાંધણી ગમે છે ને?
હા ગિફ્ટમાં આપી ગયા. અરે વાહ, કલર એ પાછો મસ્ત છે, બહુ સરસ છે.
હા, તો ઈ કે કે હું તમારી હાસુ સ્પેશિયલ બાંધણી જ લઈને આવીશું.
ઓહો, હા, બહુ મસ્ત છે પણ.
આ ઈ જુનાગઢથી લઈ આવીશ. હમ
અને કલર ડિઝાઇન આપણે અત્યારે આવી નહોતી કા, ઓરેન્જ અને પિંક.
કલર ડિઝાઇનિંગ, હા, ઓરેન્જ ને પિંક છે અને અંદરનો પલ્લુ બહુ મસ્ત છે.
અરે વાહ, હા હા, આ બ્લાઉઝ ક્યારે સીવડાવી?
હા, ઈ બ્લાઉઝ તો હવે પછી કાંઈક સમય રે, પલ્લુ મસ્ત છે.
ઓહો, બહુ મસ્ત છે. હું એને મારે કેવું જોઈએ એને કે આવું બધું મારા એબસન્સમાં ક્યારે તું દઈ જાશો?
હા, ઈ આ પટોળાનો પલ્લુ છે. હમ સરસ છે ને?
બહુ મસ્ત છે, હું બહુ મસ્ત છે. આનું બ્લાઉઝ સીવવા નાખ્યું કે નહીં?
હમ ના ના, હજી નાખ્યું નથી, હજી આમાંથી કટિંગ કરાવવાનું બાકી છે.
ઓકે, તો આ મારી ફ્રેન્ડ દઈ ગઈ છે મમ્મીને, બહુ મસ્ત છે.
અને મમ્મીને તો હમણાં ડ્રેસનો સ્ટોક એટલો બધો થઈ ગયો છે.
હાડીઓ એટલી સ્ટોક થઈ ગઈ, લગ્નમાં લીધી છે
જો આ એક, આ જો ઈ છે, પછી આ બે, આ આજે આના બ્લાઉઝ સીવડાવવાનું બાકી છે.
બે, આ બધી હજી હમણાં તો આ ચાર હાડીઓ એટલી ને ડ્રેસે એટલા, ઘણી હાડીઓ થઈ ગઈ છે.
આ ત્રણ અને આ ચાર અને આ પાંચ અને આ છ, આ છ હાડી.
છ હાડીઓ ને છ ડ્રેસ,
આ હજી આના તો બધાના બ્લાઉઝ બાકી છે.
એટલે એટલે તો મમ્મી સ્ટોકમાં રાખે છે કપડાં. ફાઇનલી અહીંયા મમ્મીના હાથના શક્કરપારા રેડી થઈ ગયા છે અને અહીંયા સમોસા પૂરી પણ રેડી થઈ ગઈ છે. હવે બસ આ બંને વસ્તુને ફ્રાય કરવાની બાકી છે. મમ્મી, ગઈકાલે તો આપણે કારેલા પૂરી, પછી ફરસી પૂરી એટલે કે સાતપડી પૂરી જે આપણે કહીએ, અને ત્રીજું શું રેડી કર્યું હતું?
હા, મસાલા પૂરી ક્રિસ્પી
ઘઉંની ક્રિસ્પી પૂરી. અને હવે આજે શક્કરપારા અને સમોસા પૂરી, અને હજી ચકરી રેડી કરવાની છે અને આપણે ઘૂઘરા રેડી કરવાના છે.
અને ચકરી ઘૂઘરા રેડી કરવાના.
તો આ બધી વસ્તુ આજે રેડી કરવાના છે. મમ્મીના હાથની વેફર અને મમરી રેડી થઈ ગઈ છે. એ તો મમ્મી મારે ત્યાં પેક થઈ ગઈ હો.
હા હો, એમ ને ઠીક.
હા, એ મસ્ત પેક થઈ ગઈ, મારે
હવે અને હવે છે ને તપીને સરસ થઈ ગઈ છે, હવે બધાને બધાય સુધી પહોંચી જશે.
પહોંચી જશે. એટલે આ બધું મમ્મી હવે આજના દિવસમાં રેડી થઈ જવાનું છે,
હા હો, આજે સાંજ સુધીમાં લગભગ થઈ જશે બધું.
બધું રેડી થઈ જશે ઘૂઘરાની બધું.
હા
એટલે પેકિંગ વેકિંગ કરતા જઈએ મસ્ત.
હા
અને પછી મે બી જો પોસિબલ થાય ને તો કાલે જ બધાના પાર્સલ હું ડિલિવર કરી દઉં, કારણ કે આપણા ફેમિલી મેમ્બરને બધાને ખબર છે કે મમ્મી વેફર ને મમરીના જેના જેના ઓર્ડર હતા ને એ આ સાત દિવસથી તો વરસાદ જ વરસાદ હતો, એટલે હા બંધ હતું બધું.
હા, વરસાદ હતો અને બધે એટલું, અને બધે સર્વિસે બધી બંધ હતી.
એટલે હવે જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હવે આજે અથવા કાલે બધું જ પેકેજિંગ કરી અને આપણે રવાના કરી દેશું.
હા, જો આ હું તળવા જ બેહું છું હમણાં.
અને અત્યારે જો મમ્મી સમોસા પૂરી પણ તળે છે અને શક્કરપારા પણ આપણે તળીએ છીએ.
સખત
એટલે હજી મમ્મી સમોસા પૂરી ઉપર આપણે ઓલો મસાલો બી રેડી કરવાનો ને,
એ આમાં શું છે, જો આ જે સમોસા પૂરી અને કારેલા પૂરી ઈ અત્યારે આમ નમ જાય, એની હારે આપણે જે મસાલો કે પાઉચમાં આપી, એટલે ઈ લોકોને જે જેટલો અનુકૂળ હોય ને એટલો માથે છાંટવાનો.
અને કારેલા પૂરી મસાલો મમ્મી આપશે. ઓકે, એટલો નાખી દેવાનો. ઓકે, હા તે વાંધો નહીં.
ઓલો આમ આની માથે છાંટી એટલે વાતાવરણ ચોમાસા જેવું છે ને, એટલે ઓલું ઘાવરવાની બીક રહે, એટલે પેકિંગમાં સીધું અંદર.
હમ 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 બીક રે આપણે પેકિંગમાં. ઓકે, મમ્મી આપી દેશે, પછી એટ ટુ ટેસ્ટ તમારે લોકોને એમાં એડ કરી દેવાનો.
હા હા, જેટલું ખાવું હોય એટલા પ્રમાણમાં.
અને હજી જે જે લોકોને નથી ખબર કે આપણે કયા કયા વસ્તુ નવી લોન્ચ કરેલી છે, અથાણા, વેફર અને ફરસાણમાં કઈ કઈ વસ્તુ નવી નવી આવેલી છે, જો એ જાણવું હોય તો નીચે ઓલરેડી નંબર આપી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. ફાઇનલી આજે અમારી પ્લેસ ચેન્જ થઈ ગઈ છે, કારણ કે અહીંયા આમ હામા હામા બેસી ગયા છીએ, નકર અહીંયા તો અમારા મમ્મી બેઠા હોય, અહીંયા પપ્પા હોય, અહીંયા વિશાલ ને અહીંયા હું. તો આજ તો આપણે બે ના બે છીએ. તો યસ, મસ્ત રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે ને વિથ અમારો, હા હા, કઈ ઝંઝટ જ નહીં વિશાલ, નો ઝંઝટ.
રીંગણા બટાકાનું શાક, રોટલી, મસાલો મસાલો દેખાય છે. હા,
મારે ફટાફટ વિશાલ કહે કે ભરેલા રીંગણા બટેકા કર, એટલે મેં કીધું આપણો મસાલો રેડી જ છે, મસાલો સીધો એડ કરીને દસ જ મિનિટમાં અમારું ભરેલા રીંગણા બટેકાનું શાક થઈ ગયું તૈયાર.
થઈ
બે જણા હતા તોય અમે એટલું બનાવ્યું, પણ તોય વિશાલ વચ્ચે થોડું, કારણ કે બે જણામાં તો મેં કીધું હા હા.
વધશે થોડું. રોંઢે ભૂખ લાગે ને ત્યારે હાલશે.
અને સાથે અમારા કેરડા, કેરડા આખી બવણી ભેરી હતી, હવે થોડાક રહ્યા છે, હજી એક બવણી છે જો કે અંદર આપણે રાખી છે, કારણ કે હવે તો કેવડાય વિશાલ આઉટ ઓફ સ્ટોક થઈ ગયા છો.
અને કેરડા છે આમાં. હા, થોડાક રહ્યા ઠીક, પૂરા થઈ ગયા ને હવે તો બધા તારે?
હવ, કેરડાય ખતમ થઈ ગયા છે હવે.
હા
અને બહુ બધી વસ્તુ ને બધું આપણું બને છે અત્યારે ફિલહાલ, અને હું ફૂલ કામમાં છું પેકેજિંગમાં.
હા હા. ઓહો,
તો વેફર બધી પેકિંગ કરી આજે મેં, હજી થોડીક વેફર બાકી છે, એ હમણાં જો પાછી પેકિંગ કરવા બેસીશ.
ઠીક, ઓકે.
અને બીજું બધું જે આપણે ઘૂઘરાની બધું છે એ બધું બનાવવાનું છે. અને આજ તો ઓલમોસ્ટ કામમાં છું અને વિશાલ વિશાલના કામમાં છે.
હવે તો મને મોઢામાં પાણી આવે છે, ભૂખ લાગી છે
ઓહો, સોરી સોરી સોરી, હાલો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા. કેવું લાગ્યું શાક ટેસ્ટમાં?
બહુ મસ્ત.
Thank you.
મને ચમચી દે એટલે કેરડા લઉં ને મજા આવશે જમવાની.
ઓકે. અને આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે ભગવાન જગન્નાથના ભક્ત. હવે એક સમયની વાત છે કે ભગવાન જગન્નાથના એક પરમ ભક્ત હતા અને એ બહુ રડવા લાગ્યા અને ભગવાન એના સ્વપ્નમાં હરરોજ આવે એમ, ભગવાન જગન્નાથ એના સ્વપ્નમાં હરરોજ આવે અને ખબર નહીં એ રડવા લાગ્યા અને અચાનક મંદિરની બહાર જઈ અને જોર જોરથી રડે. ત્યારે ભગવાન એના સ્વપ્નમાં આવી અને ફરી કહે છે કે શા માટે તું રડે છે, હું તો રોજ તારી સાથે છું. તો એણે કીધું કે નહીં ભગવાન, તમે હંમેશા મારી સાથે રહેજો, આજકાલ માટે નહીં, હંમેશા માટે મારી સાથે રહેજો અને મને એવી અનુભૂતિ કરાવો કે તમે મારી સાથે છો. ત્યારે ભગવાન જગન્નાથ એના સ્વપ્નમાં એને કહે છે કે તારે સમુદ્ર કિનારે ચાલવાનું, સમુદ્રથી થોડુંક આમ બહાર ચાલવાનું અને થોડુંક ચાલી અને પાછળવાળું જોવાનું કે ચરણના નિશાન હશે, બે ચરણના નિશાન એ તારા હશે અને બાજુમાં જ બીજા ચરણના નિશાન હશે એ મારા હશે. અને એની અનુભૂતિ કરવા જે આ ભક્ત છે એ સમુદ્ર કિનારે જાય છે, હાલી થોડુંક અને પાછળવાળું જોવે તો પોતાના ચરણના નિશાન હોય છે અને બાજુમાં નાના નાના ડગલાઓ હોય છે, એ ભગવાન જગન્નાથના ચરણના નિશાન હોય છે.
હવે આ ચાલતું રહેતું. એ ભક્ત બહુ પ્રસન્ન થઈ ગયો અને એક દિવસ એવો આવ્યો કે એની માતા મૃત્યુ પામે છે અને એ ભક્ત રોવે છે, રોવે છે, રોવે છે, અત્યંત કરુણતા અને દર્દ. અને એ ભક્ત બસ એ જ કહે છે કે ભગવાન જગન્નાથ મારી સાથે નથી એટલે જ મારી માતા મૃત્યુ પામ્યા છે. અને ત્યાર પછી એ રડતો રડતો મંદિરે જાય છે અને અહીંયા બહાર ઊભો ઊભો રડે છે અને કહે છે કે હે નાથ, તમે મને કીધું હતું કે તમે મારી સાથે છો, છતાં તમે મને છોડીને વયા ગયા. પામવાના કારણે એ બહુ દુઃખ અને કરુણતા અને રડવા લાગે છે. અને ત્યારે એને એવી અનુભૂતિ થાય છે કે બસ મારે સમુદ્ર કિનારે જવું છે, ત્યાં જ મને શાંતિ મળશે અને ત્યાં જ મને ખબર પડશે કે ભગવાન જગન્નાથ મારી સાથે છે. અને સમુદ્ર કિનારે દોડવા લાગે છે, પાછળ જોવે છે તો માત્ર બે જ ચરણના નિશાન હોય છે પોતાના. ભગવાન જગન્નાથના ચરણના નિશાન એને દેખાતા નથી. અને ત્યાર પછી એ મંદિરે જઈ અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે કે હે નાથ, તમે મને કીધું તું કે હું તારી સાથે જ છું, તો તમારા ચરણના નિશાન નથી અને તમે આજે મને છોડી દીધો એટલે જ મારી માતા મૃત્યુ પામ્યા છે. અને ત્યાર પછી એ બહુ રડે છે, બહુ રડે છે અને ફરી રાત્રે ભગવાન જગન્નાથ એના સ્વપ્નમાં આવે છે અને એને કહે છે કે તું શાંત થા, હું તારી સાથે જ છું, હું તને ક્યાંય મૂકીને નથી ગયો. ત્યારે એ ભગવાન જગન્નાથને પૂછે છે કે ભગવાન, તમે મને મૂકીને જતા રહ્યા છો, મારથી એવો શું અપરાધ થઈ ગયો છે, તમે મને કહો, હું તમારી માફી માંગુ. ત્યારે ભગવાન જગન્નાથ એને કહે છે કે અરે હું તારી સાથે જ છું. ત્યારે એ ભક્ત કહે છે કે જ્યારે હું સમુદ્ર કિનારે હતો ત્યારે તો તમારા ચરણના નિશાન નહોતા, તો તમે મારી સાથે છો તો તમે મને કીધું તું કે તમારા ચરણના નિશાન મારી બાજુમાં હશે, પણ ચરણના નિશાન હતા જ નહીં. ત્યારે ભગવાન જગન્નાથ એને કહે છે કે કાલ સુધી મારા ચરણ ચિહ્ન હતા, કારણ કે તું પણ ચાલતો હતો અને હું પણ ચાલતો હતો, અને આજે તું પીડામાં છે, તું દુઃખમાં છે, એટલે તને ગોદીમાં લઈ અને હું ચાલતો હતો. એ તારા ચરણના નિશાન નથી, એ મારા ચરણના નિશાન છે. ત્યારે ભક્ત ફરી રાજી થાય છે અને ભગવાન જગન્નાથની માફી માંગે છે. એટલે આ એક સ્ટોરી હતી. તો કહેજો તમે બધા કે તમને આ ભગવાન જગન્નાથ અને એના ભક્તની સ્ટોરી કેવી લાગી. અને ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે મમ્મીના હાથની ડિલિશિયસ ચકરી બનીને રેડી થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી, કારણ કે બહુ બધા લોકોના ઓર્ડર્સ આવી ગયા છે એટલે એ રિલેટેડ હવે બનવા માંડ્યું છે અને ધીમે ધીમે વાતાવરણ હવે સારું છે આજે થોડું, એટલે પેકિંગ પણ થવા માંડ્યું છે. વેફરના પેકિંગ થઈ ગયા છે, મેંદાની પૂરીના પેકિંગ થઈ ગયા છે, ફરસી પૂરીના પેકિંગ થઈ ગયા છે, કારેલા પૂરી રેડી થઈ ગઈ છે, ચકરી રેડી થઈ ગઈ છે, શક્કરપારા રેડી થઈ ગયા છે, સમોસા પૂરી રેડી થઈ ગઈ છે. હવે માત્ર ઘઉંની ક્રિસ્પી પૂરી થોડી અત્યારે બાકી રહી ગઈ છે તો, અને ઘૂઘરા બાકી છે મેઇન તો આપણા, એટલે એ બધું હવે ધીમે ધીમે બનવામાં જ છે. એટલે આજે બધું બની જશે ને કાલે મે બી બધાના ઓર્ડર આપણે ડિલિવર કરી દેવાના છીએ. તો જે જે લોકોને હજી નથી ખબર કે આપણે નવી નવી કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડિંગ કરેલી છે ફરસાણમાં, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો.
અને ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે અમારા ઘઉંની ક્રિસ્પી પૂરી એકદમ મસ્ત બનીને રેડી થઈ ગઈ છે અને અત્યારે ચા નાસ્તા સાથે ખાધી, એટલી ટેસ્ટમાં બેસ્ટ અને જોરદાર રેડી થઈ છે. બધાને બહુ ભાવી. અત્યારે સ્પેશિયલ ઘઉંની ક્રિસ્પી પૂરી અને ચાનો નાસ્તો અમારા ઘરે હાલતો હતો, તો જોરદાર બની રેડી થઈ ગઈ છે. હજી તો આવી ત્રણ ચાર ચોકીઓ ભરાવાની છે, એટલી બધી પૂરીઓના ઓર્ડર આવી ગયા છે અને હજી બને છે ધીમે ધીમે. તો ફિલહાલ અત્યારે તો આ પૂરી બની ગઈ છે. વાતાવરણ આવું હોવાના હિસાબે આને ફટાફટ આપણે પેક કરી લઈએ. પેક કરી અને આપણું બીજું જે કામ છે એ સ્ટાર્ટ કરીએ.